Jay gurumaharaj મિત્રો, તારીખ બાર બાર બે હજાર ચોવીસ, રાણપુર, જિલ્લો બોટાદ, સવારની હરાજી.
પેલા કાળો જોઈને ઉતારીને
રીંગણા છે, લસણ છે, મેથી છે, વાલોર આવી છે, ચોળી છે, તુર છે, જામફળ છે.
આપણું આટલું લાવો તો
માલ આવક ચાલુ છે અત્યારે.
બે કિલો એ શેઠ, બે કિલો, બે કિલો. આમાં આમાં આ પંદર વાળી હો, બે કિલો.
પકડાયું ને તમારે મોજા એટલે વાંધો નહીં.
એ ઓલો
કા વિપુલભાઈ, હું ભીંડી લઈને આવ્યો? ક્યાં ઉતરે આવડા ઓલા રહ્યો ઈ? ગુવાર લાવ્યો.
દૂધી
આ નીકળે ને જવાય ને, શૂટિંગ ચાલુ છે એટલે.
હાલો ચાર બાપુ અલમપર દૂર ચાર
નાની આ લીધી.
નાની નાની નાની.
ચાર કિલો લખજો.
હા જામફળ હાલો, આ જામફળ નો સતારો ખૂબ છે. રાજુભાઈ જામફળ લઈ લો, નહીં હાલે.
અરે એનો છૂટો લેવો રે તારે. મેથી વીસ રૂપિયા, વીસ, હા પંદર રૂપિયા. હા જોઈ તો પંદર રૂપિયા તારે.
ચાલુ.
જામફળ બધા આવવા પડે ઓલી બાજુથી ફોટો પાડવાનો, વિડીયો બંધ થઈ ગયો.
તારે તો જોઈએ એવું. હવે એમ તો ફૂકામાં ચોત્રીસ કિલો મેથી હાલો. લસણ હમણાં હરાજી છે તારે. તારે મેથી લેવાની લાલા? હા, તમારે લેવાની હે? આ જો તમારે આ દસ રૂપિયાનો ભાવ ઠોકો. હાલો હાલો ભાઈ, છ કિલો મેથી લખજો ઓલી રણજીત મિલાપુર વાળી છ કિલો ભગુપુરમાં ધુલાભાઈ દસ રૂપિયાનો ભાવ લખજો એમાં ખાલી. મેં તો બીજી બધી થોડી મેથી છે એ પોકાની બે કિલો છે આમાં
જોતી ગામમાં થાય.
જામફળ ખાઈ લે. આ બધા આપણા એક બે ત્રણ, આ બધા એટલા જામફળ બાર બધા. હવે એકાદ બે વાર ઉતરશે પછી પૂરું. હવે તો ઉપલી જ જાય ને. કાલ ચાલ આવ્યો તો આજ લાયો.
હે વાંઢા, હે વાંઢા.
મારો મિત્ર છે, રહી નો દાવો પડે.
ઓ હાલ ભાઈ, તુવેરો તુવેરો
મારો મિત્ર રહી નો દાવો પડે.
તારે તું તારી મારે તો રવા દે.
આપડી અંચા પડી.
અરે
એ જામફળ ખાવા.
હાલ ભાઈ તુવેર તુવેર તુવેર.
જામફળનો ટાઈમ પહેલો થઈ ગયો. આ તને કહી દઉં,
હાલે ભાઈ ઇન્દુલા, હાલે જમા કાકા સુપર લઈ લેજો દવા ની કિલો.
આ જામફળ ખાવું હોય ને હું કહું કહી દઉં,
હાલે કલ્યાણ કાકા આ
વરુણભાઈ લેવાની હોય તો
એમાં જ જામફળ ખાય
દસ અગિયાર બાર પંદર સોળ વીસ. હાલે ઇન્દુ લેવી સુપર પાંચ જ છે. આ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ. હાલો ભાઈ ચાલીસ ચાલીસ મેબો.
એક આપડી આવડ્યા
એક એમજી એક કુકો.
એ જામફળ ખાય પણ માણાને મો મોટા નો ખાવાની નથી ખબર પડતી કઈ જામફળ ખવાય.
હવે તું પૂરે ભલામણ પૂરી થઈ ગઈ. તમારી આવી તમારી આવી ગઈ. આઠ કિલો કુકો કરો, તમારે નથી આવી.
બસ
આઠ કિલો મેબો કરો, આઠ કિલો મેબો, નવ કિલો એમજી.
બીજું ક્યાં લેવા જાવું?
પૈસા તો બોલવો જોઈએ. આઠ કિલો લખો એક બોલ દાઉદમાં, આઠ કિલો એક બોલ દાઉદ. બીજી આપો આપો. આઠ કિલો કરો રમેશભાઈ. ચાચકા ચૂરા ઓલા વેજલકા. હાલ ભાઈ સુપર આ વીસ ની કિલો આપણે. આ વીસ એકવીસ બાવીસ, હા હારી છે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ. આ ત્રીસ રૂપિયા લખો આપણે ધુલાભાઈ.
લખી નાખ પચીમાં. ના ના પચી લખી નાખ, પણ અડધું તો નીકળી જાય છે, પચી નાખજે.
હાલો આ લખો ત્રીસ રૂપિયા ધુલાભાઈ. હા બધા એક આપણે નીકળી જવાના ફોના નહીં તોય. આ માનસિંહભાઈ વાળી ચોળી આવે દવાની કિલો.
પચી લખવાના હોય, પચી લખજો.
જાઓ તો ભાઈ દવાની કિલો થઈ. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ વીસ
વીમાં આવે તો
વીસ જાઓ તો ભાઈ એકવીસ એકવીસ. લાલો લાલો કેરી લખો એકવીસ રૂપિયા લખો સાડા ત્રણ કિલો. હાલ ભાઈ કારેલા કારેલા
કારેલા કડવા કારેલા
આ ઉધરું દવાનું ડબલું. અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ. હવે ભાઈ છત્રીસ ચાલીસ એક ચાલીસ ચાલીસ કુકો ચાલીસ રૂપિયા છે કુકો. આ એમની એમની ચોળી ભાઈ. આ પંદર ની કિલો. સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા રાજુ જોબાળા.
પાંત્રીસ કે ને સાડત્રીસ કે આપી દે.
આ લગભગ સાડા ત્રણ કિલો વજન રાજુ જોબાળા.
ઝડપી હો માણસ, ઝડપી માણસ.
આમાં હોવું જોઈએ તો હાડ હરાજી જોઈએ.
આ ગુવાર ને ભીંડો બે ભેગું હે. આ ભીંડોમાં દવા નું ઉધરું જબલું. દસ અગિયાર બાર પંદર વીસ નું જબલું. વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ રૂપિયા માનસિંહ રાજપુરા. એકસો ચાલીસ રૂપિયા માનસિંહ રાજપુરા.
એક ચાલી નો ઉધરો હાલ.
આ ગુવારી માયનો છે ભાઈ. આ ખેડૂતનું નામ લખો ગુવાર ચાલીસ નો ઉધરો. આ ચાલીસ નો કિલો ભાઈ. એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ નો કિલો. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ પંચોતેર સિત્તેર હવે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી એટલે સાતકા.
તોતેર પંચોતેર ઓગણએંસી. આ કોકને બીજા કોને પૂછે?
આ લખજો ભાઈ વજન અઢી કિલો. આ ઘનશ્યામ વેજોલકાનો ગુવાર આવ્યો, ઘનશ્યામ વેજોલકાનો. હાલ ભાઈ વીસ નો કિલો. હા ભાઈ વાહ, એ સેવલિયા જ્યાં જોઈ લેવા નાખી દેવાનું, કારણ કે લઈ જવાનું આપણે.
બીજા કાળો હો, બીજી હલો તમે.
આ તો નથી આવ્યું.
એમને નથી આખ્યું દેખાય નહીં. નહીં હો.
આ આપણા તરીનો કિલો છે. જાવ દો ભાઈ. એકત્રીસ બત્રીસ પાંત્રીસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ હવે ભાઈ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ચાલો ભાઈ છોતેર ઓગણએંસી એંસી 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 લાંબો નંબર એંસી નો કિલો લાંબો નંબર
કાળો એટલે શું લેવું બોલે કા? હા, એમ કાળો છે શું લેવું બોલે?
ભાઈ ભાઈ બાબડી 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 વાહ ભાઈ વાહ, એ બાબડી બાબડી. હા લઈ લો લઈ લો લઈ લો.
એને પછી બપોર ગોતવા નીકળે છે. કાલ બપોર ગોતતો હતો.
આગળ વીસ કિલો ભાઈ. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન.
ચાલીસ એકતાળીસ
કલ્યાણ ધરમસિંહ એકાવન રૂપિયા કલ્યાણ ધરમસિંહ. લગભગ નવ કિલો વજન. હાલ ભાઈ મરચા મરચા મરચા. ભલે કલેકા મરચા નવ લેજો. હાલ ભાઈ નવ છે હાલે ત્યાં દેવાના પૂછજો. હાલ બે દસ કિલો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર દસ ભાઈ પંદર ના કિલો થયા. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ દાદા ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા યુવરાજભાઈ.
બોલ કે એક આપણું મારું હોય એક એક
એક કેતન લઈ લો છે છે જોઈ લો. એક લાલો નંબર, એક કલ્યાણભાઈ, એક હેમાન. હા હા તારું તારું એક વજન લખજો ભાઈ.
એક લઈ
અરે હાલો ભાઈ
છે છે નવ કિલો નવ કિલો.
હાલ.
હા હાલો લાલો લઈ ગયો.
એક લઈ લે.
હા એમને રવા દો ને ભાઈ. આ લખો ભાઈ લાલા નંબરમાં સાડા આઠ કિલો. હા લખો સાડા નવ કિલો એમ છે, સાડા નવ એમ છે, સાડા આઠ કિલો યુવરાજભાઈ, સાડા આઠ યુવરાજભાઈ.
હાલો ભાઈ, વજા કટી ગયા, વજા કટી ગયા,
નવ કિલો એમઆર, નવ કિલો એમઆર.
આય રહ્યો આય રહ્યો.
પૂરા થઈ ગયા. આ લખજો ચાર કિલો દસ હિકા ચાર નવ નવ કિલો લાંબો નંબર.
વજા પૂરા થઈ ગયા. આવડે આનો વજન કરી
આ નવ સાડા આઠ કિલો કુકો, સાડા આઠ કિલો કુકો. આ નવ કિલો કલ્યાણ ધરમસિંહ. તારું હમણાં ઘડી ગઈ નહીં ખબર તારું તારી પાસે હોય. મરચી મરચી આજે લાંબો લાંબો છે ને. હાલ ભાઈ મરચી મરચી થઈ ગઈ બધું. પાંચ દસ મિનિટ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર. હે રિયાજ લેવાની હે. પંદર સોળ સત્તર અઢાર. આ વીસ રૂપિયા ખાલી દાઉદ. આ વીસ રૂપિયા ખાલી દાઉદ. સાડા આઠ કિલો વજન લઈ લે રિયાજ પેલા.
હા, મારામાં કરીને દવા તમે
તાર હોય સામે બોર્ડ બધું આખું હાલ ભાઈ વાલોર વાલોર વાલોર. અરે ભાઈ વાલો લેવાનો તો અરે ઇન્ટોલા વાલો લેવી તો વાલો નરસિંહભાઈ વાલોર વીસ રૂપિયાનો ભાવ છે એટલે વીસ કિલો વાલો ને. આ લગતો ભાઈ લાંબો નંબરમાં સાડા છ કિલો મરચા વહી ગયા હવે. આ લગતો.
સાડા છ કિલો લેવાને લા વાલો. સાડા છ ખાલી દાઉદમાં એ વહી ગઈ, વહી ગઈ ને પૈ લઈને ગવાય હવે.
આ ઓલા અણિયાળી વાળા હતા અત્યારે.
હા હાલ ભાઈ, દૂધી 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 નામ ખબર અણિયાળી કરી નાખો ને ખાલી.
અણિયાળી કરો ને, અણિયાળી વાળાના દાદા હતા.
હાલો વહી ગઈ અત્યારે રહી ગઈ.
ઓલા બેઠા એમની.
હાલ ભાઈ વી નું જબલું આખું જાઓ તો ભાઈ. એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ ઇકબાલ દાઉદ. આ ત્રીસ રૂપિયા ઇકબાલ દાઉદ કરજો ભાઈ. ત્રીસ રૂપિયા ઇકબાલ. હાલ ભાઈ મૂળા મૂળા ભરતભાઈ મૂળા હે. અરે કલ્યાણ કાકા હાલ ભાઈ મૂળા. આ દસ અગિયાર બાર પંદર હાલો ભાઈ વીસ વીસ રૂપિયા ઇકબાલ દાઉદ.
વી નાખી નાખ લે થોડો થોડું લેવું હવે.
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ ભરથું લેવાનું હોય તો. હાલે રિયાજ. હાલ ભાઈ રીંગણા રીંગણા લે મસા. હાલ ભાઈ રીંગણા મોકલા. અરે રિયાજ અરે લ્યો.
નાખીને પચાસ પચાસ જેટલું દાવ દે.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એકાસી પંચ્યાસી નેવું એકાણું સો રૂપિયા. એક બે ત્રણ પાંચ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકો વીસ ગયા. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ એકો પાંત્રીસ કાનો એકો પાંત્રીસ થયા. હા એકો પાંત્રીસ થયા. છત્રીસ સાડત્રીસ એકો સાડત્રીસ. કલ્યાણ ધરમસિંહ એક બે ઘણો રાજપરા એક કલ્યાણ ધરમસિંહ બે ઘણો રાજપરા.
એ આપણું લખી નાખ ભાઈ, આપણું લખી નાખ.
આ એક હા પેલા સામે હા લઈ લીધું લઈ લે ભાઈ.
એટલે પણ મારે જોઈ છે, પણ પણ મારા પૈસા તો અમે હવે હું પત્તર ઠોકો તમે તે.
એક રાજુ ચોટાળા એક લઈ લે ને ભાઈ. એક એમઆર કરજો બે. હાલે પણ સારું આવું તું લેને ભાઈ. બે શું લેવાય? હું લેવું કોઈ જતું બેઠો તમ તારે. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
બિલ બિલ નો આપતો ખોટ જાય.
હાલ ભાઈ વી નું જબલું છો હે.
એકવીસ.
આ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ બાસઠ પાંચ રૂપિયા એમ છે.
એકતાળીસ, એકાવન, એકાવન, બાવન.
છ છ છ છ એમ છે બાસઠ રૂપિયા. હાલમાં રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ હાલે પાંસઠ. દાદાભાઈ પાંસઠ નું જબલું. ભાવનાભાઈ પાંસઠ થયા. છાસઠ સડસઠ અડસઠ સિત્તેર આ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી. દાદાભાઈ સિત્તેર એસી થયા.
જાઓ દો.
એસી એસી ચાલો કલ્યાણભાઈ આ એસી રૂપિયા લખો જગમાલ. એસી રૂપિયા એક જગમાલ. એક આ બે આપણે મૂકી દો. હાલો લેવું લઈ રાજુભાઈ એસી રૂપિયા જબલું. એસી નું જબલું. હાલ ભાઈ લસણ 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 લસણ. ભલે રિયાલ લેવાનો હોય તો હા આવતો એમની વગર આવ્યો તારે આવી ગયું છે. હા આવતા જલ્દી લેવાનો હોય તો. હાલે ઇન્ટુલા
એ આ નો લખતો હો મારું.
હવે એમઆરમાં કેન્સલ કરી નાખજો, એમઆરમાં કેન્સલ કરી નાખો. તને તને કરી નાખો ઘણો રાજપરા
હું એમર કોણ એમર
યાર કેટલા છે હવે.
કેટલા હે?
અરે લસણ લેવાનું હોય તો ભાઈ, અરે લસણ લીલું લસણ, અરે ઇન્દુલા લખાઈ ગયો લખાઈ ગયો વેચે હોય.
અહીંયા અમે કાંઈ
લસણ લસણ લસણ. હા આ લાલ દેશી છે, સારું આવ્યું. ઓલા લાલ અને મિર્ચી ખાય ભલે ખાતું આપણે શું વાંધો. અરે મસા, અરે રિયાજ લેવાનો, રિયાજ જવા દો. અ રિયાજ આ ઓરો આવતો નહીં, આગો રહેતો નહીં, મજા આવે. વાહ, એટલે તું વહીવટ કરી નાખજે. આપણે ક્યાં આપણે પ્રોબ્લેમ એટલે કે ખોટી મગજમારી કરી ભલે નાખી દે ખોરાને, એ આપણે ક્યાં વહીવટ કરવાનો? એ જો એને નાખી દે, હું તળાવ ખાલી જ છે, પીવાનું હોય એમ. અને હાલ ભાઈ લસણ લેવાનો લીલો. અરે લંબો લંબા. હે ભાઈ થયું નથી હજુ. હવે કઈ રીતે ઉધરું ઉધરું વેચી આપણે. હાલે રિયાજ લેવાનો એ ભાઈ પચાસ ભાગ થયો, જવા દો. હાલે જીવા લેવાનો હોય તો. અરે ઇન્દુ મેબા, મેબા, હે
કોનું હે?
લીલું લસણ લસણ લખો લખો. સિત્તેર એકોતેર બોતેર પંચોતેર તોતેર એસી, આ ખાલી એસી થયા. એકાસી બાસી પંચ્યાસી નેવું એકાણું સો રૂપિયા. સારો લાગે ભાગ લેવાનો, બે કે બે એમ થાય. એ સો રૂપિયા છે હાલના ભાઈ લેવાનો હોય તો હવે સો થયા હે. અહીં તો ઓરો આવતો રાખો ને મને નથી દેખાતું.
કયું લેવાનું?
એ સારું લાગે લેવાનું.
આ કેમાં મૂકવાનું?
હા, એક આમાં એક આમાં મૂકવું. બોલો બે માં એક બીજો આ આ એકસો અગિયાર છે,
બીજો એક કામ મૂકી.
હાલો
જવા દો ભાઈ. ભાગ લખી
ક્યાં
લેજો ભાઈ, એકસો ત્રીસ છે, પૈસા એટલા નથી.
આ ટુવાડી મારવા જાવ તારી ખોટા ખોટી અલગમાં તમારા દાવાના મોટા હે.
એકસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બરાબર. એકસો એકસો પચાસ છે, એકસો પચાસ છે, જવા દો. સારા નથી. એકસો એકાવન બાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એકસો એકોતેર રૂપિયા.
કેટલા લારી આવી છે? તાર ચા હો
એક એમજી, એક ઇકબાલ દાઉદ, એક એમજી, એક ઇકબાલ દાઉદ.
છે? કોણ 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 કોણ? વાહ શું.
મને કોણ કરે ને મારે
વાત છે.
ઓલો પૌલો એ કઈ
મને હું મને નો કહીશ, મને કઈ નો કહીશ ભાઈ, કેવા વાળાને કીજે હો, આપડે ખાલી હારે જ જતા.
હાલ ભાઈ, લીંબુ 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 લીંબુ.
છે અત્યારે જા હો.
ગુંજામ ગરાક હોય,
આ દસ અગિયાર બાર તેર ચૌદ
વાહ ભાઈ વાહ, ખેડૂત થઈ ગયો હો
નેફામ ગરાક હોય,
આ વીસ રૂપિયા લખો અબ્દુલ સગન.
પાછો.
કેટલા લખો? એક એક લખો અબ્દુલ સગન, વીસ રૂપિયાનો ભાવ. આ લખજો સાડા છ કિલો વજન.
છે. હમ
સાડા છ કરજો એમ છે. એમાં એવો હતો પવલો છે કે આજ એને કઈ ખબર ન હોય ક્યાં શું એટલે લેવા, નકર ક્યાં લેવાનું હતું એને.
છે. હમ હમ બરાબર. હા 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 હા.
કોથળી કાઢીને ગુંજામાં
કાલથી અમારે ના ખાવાનું.
ગરાક હોય, ગુંજામાં હોય.
એટલે હરે કરી હવે. હાલ ભાઈ, મીઠી લીમડી એ મસા.
એ તો આવું તો પડે જ ને.
હા ભાઈ, બટકા ભાઈની ચોળી લખજો.
રીંગણા જ્યાં જો નાના શાક કરવાના આવે ને એ સાઠ પાસઠ નો જબલું,
હા, એમાં ખરાબ નું હોય. એટલે મસા લેવાને કાળી આવી તુલા.
પાંચ કિલા જેવું, પાંચ છ કિલા જેવું.
હા, લખી નાખો ને અઢી રૂપિયા એમ જેમ જવા જવાની.
અને ઓલા ઓલા જ્યાં મોટા એડિયાના હતા ને સફેદ રીંગણા, એ કઈક દોઢસો એકસો ને વીસ વીસ રૂપિયા જબલું.
રણજીત વાળા, રણજીત નો રણજીત આપો. હાલ ભાઈ, ચોળી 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 ચોળી.
હે
અરે રિયા, ચોળી લેવા લેજો.
ભાઈ, હા
અરે યુવરાજ, ચોળી આવી સુપર.
ભલે.
અરે કેતન, ચોળી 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 ચોળી.
હે જામ શું લાવે?
અરે ભાવ દાદા.
કઈ નઈ, રખડીને પાછા આયા. આપડે રખડવા જ ગયા હતા. હમ
અરે કેતન, વીસ કિલો મગા પે જાઓ તો.
હમ હમ
અરે મેબા, અરે મેબા,
હવે પૂરું થઈ ગયું. હું પાકા લાવે? હવે એકાદ વારો આવશે.
આઈ ગયા ઈલા ભાઈ. આ લીંબુ એક લીધું, લસણ લીધું, લીમડો લીધો. આઈ ગયા ઈલા ભાઈ આયા તને.
ગયા કે હજી નથી ગયા?
હાલ ભાઈ, જામફળ જામફળ જામફળ.
થોડી ગઈ.
ચોળી ત્રીસ રૂપિયા કિલો થોડી ચાલે છે. લઈ તારા લેખના બોલે, કેન્સલ કરી નાખું.
કેન્સલ કરીને કેન્સલ મારું નહીં.
તારા નહીં તો તો કામ છે.
કેન્સલ કહું મારામાં નહીં કેન્સલ કરી નાખ્યું.
હાલ દો દસ ના કિલો. હવે તો ભાઈ એક જ છે આ. દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ. જાઓ તો વીસ થયા. એકવીસ બાવીસ બાવીસ જાઓ તો બાવીસ બાવીસ રૂપિયા ચમન.
ઓલા જેવા નહીં, એપલ જેવા આવે. એ જોરદાર આવે.
આ લખજો બાવીસ રૂપિયાનો ભાવ ચમન. ના ના, અગિયાર કિલો અણિયાળી વાળા, એને સણિયાળી વાળા. આ એના એના બીજા પાંચ ના કિલો ભાઈ. જાઓ તો પાંચ ના કિલો થયા. પાંચ છ જાઓ તો છ ના કિલો થયા ખાલી. જાઓ તો સાત રૂપિયા લખો ચમન. આ લખજો સાત રૂપિયાના કિલો લખજો ચમન, આઠ કિલો વજન. હાલીમાં આ પિન્ટુના ચાલુ છે, પિન્ટુના. હા તો પાંચ ના કિલો. આ બે છે, આ સારું લાગે લ્યો. પાંચ છ સાત આઠ નવ દસ, સાડા દસ, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ, સાડા ચૌદ. હા તો ભાઈ સાડા ચૌદ રૂપિયા સમાન. સાડા ચૌદ રૂપિયા લખજો સમાન. વજન લખજો ભાઈ સાડી ઓગણીસ કિલો. આ બીજા પાંચ ના કિલો. હા જાઓ તો પાંચ ના કિલો થયા. પાંચ છ સાત જાઓ તો ભાઈ સાત સાત રૂપિયા સમાન. હવે આપણે રોજ ચમન ક્યાં ક્યાં પંદર કિલો.
હા
એ તો હાલે જ હતા ને નાખી દે, આમાં એવું થોડું છે.
ત્રણ છે પાંચ કેટલા છે?
હા એ આઠ છે, નવ છે, નવ.
લો હાલો. હા,
આજે ઘીણું બાકી રહી ગયું આમાં.
નાનું હોય એને પૈસા રાખ.
હા વેચી નાખ. હાલ પાંચ ના કિલો. હાલો પાંચ ના કિલો. છ, સાડા છ, આઠ.
તમને લઈ લે
હવે ભાઈ હાથ થયા. સાડા આઠ, સાડા આઠ જાવ ચમન.
આપો
હાલો ભાઈ સાડા આઠ રૂપિયા ચમન.
તમને બરાબર. હાલો
હાલો ભાઈ
ભલે નીચે રાખે
સાડા પંદર કિલો વજન. હાલ ભાઈ સારા લાગે એટલા લેવાના ને માંગે એટલા દેવાના. હા એક કે એક, નવ કે નવ નવ.
અગિયારસો ચાલુ કર.
આ એકવીસ રૂપિયા કિલો. હાલો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ જાઓ દો પાંત્રીસ.
ત્રેવીસ, પચીસ,
ઈશ્વર કેટલા?
બે આપડા લગજો.
હા બે બે ઈશ્વર, બે દલસુખ ટીકા, બે દલસુખ ટીકા. ઈશ્વર કેટલા લેવાના ખબર પડી જાય. બે ઇલિયા હુસેન. હા ખાવા લઈ લો. આ બે ઇલા હુસેન, બે દલસુખ ટીકા અને કેતા. અને ભાઈ હું ઈશ્વર થાય અને બાઉદ્દીન ભાઈ માં બે. હાલો આગળ હાલો. હાલ ભાઈ જામફળ જામફળ જામફળ. હાલ બે મીડિયમ વકલ એક છે. હા ડાયરેક્ટ કચમ ના ના હાલ બે પાંચ ના કિલો.
ના ના, બીજા મોટા.
સો કે
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર. જાઓ તો ભાઈ તેર થયા. જાઓ તો ભાઈ તેર ના કિલો થયા. જાઓ તો તેર થયા. ચૌદ ચૌદ લેવાના ભાઈ જમાન ચૌદ થયા. પંદર પંદર જાઓ તો સોળ. બાઉદ્દીન ભાઈ સોળ રૂપિયા બાઉદ્દીન ભાઈ. હાલ ભાઈ બીજા બે થયા. આને સોળ, સત્તર, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા કેતન, ત્રીસ રૂપિયા કેતન.
પચીસ કે
એક લાંબો નંબર, એક કેતન. હા એટલું એટલું બેલું તારું કેતન. હા લાંબો નંબર. એ વજન લખો ભાઈ.
કિલો. હાલો વજન લખો. હાલો હવે
પેલા ઓલા લખો, ઓલા હાડી સેવી લખ્યો ને.
એ આવે આવે બધું આવે. હા લખજો ભાઈ ઓગણત્રીસ કિલો ઈલા હુસેન, ઓગણત્રીસ કિલો ઈલા હુસેન.
ઓલો આપણો લે, એક મારો.
આવે આવે, શાંતિ તો રાખો ઘડીક. હવે લેખાય ઈલા હુસેન માં. હાલો દલસુખ ચીકામાં લખો ભાઈ એકત્રીસ કિલો, એકત્રીસ દલસુખ ચીકા. હાલો ઈશ્વરમાં લખો સાડી બેતાલીસ કિલો, ઈશ્વર સાડી બેતાલીસ. બાઉદ્દીન કાકામાં લખો ચોવીસ પચીસ કિલો નેટ વજન, પચીસ કિલો નેટ વજન.
પચીસ સોળ. અને આના શું ભાવ પડે?
હા એ ઓલા છે.
આના ભાવ શું કરે છે? આ નાના ભાવ.
ઈશ્વર જગદીશભાઈ
આ આ ત્રેવીસ કિલો કરજો. આ કેતનમાં
એના ભાવ ભાવ શું એના પડ્યા છે?
ભાવ તરી તરી કીધા ને, તરી કેતનમાં લખે ને. હું ભાવ યાદ નથી રહેતો તમને.
આના શું ભાવ પડે? પણ જોજે.
એને સોળ રૂપિયા. આ હાલી હાલી એકવીસ કિલો કરો લાંબો લંબર, હાલી એકવીસ લાંબો લંબર.
નાના લીધા. એને
તમારું આમાંથી એક લઈ લો ને, આ મોટું લઈ લો.
બે બે નાના
હાલે હાલે એવું હા મગજ નીકળી ગયું, મોટું લઈ લો. હા ભાઈ આ વજન આવે ને જમણમાં કેન્સર કે લાલ લંબર કરી નાખો. એકવીસ બાવીસ રૂપિયા
સાડા ઓગણીસ કિલો હે.
સાડા ઓગણીસ ને અગિયાર કિલો છે ઉપરમાં આયા અહીંયા અમારા ચમનમાં ગયા છે કઈ ઉપર જામફળ આયા હતી પિન્ટુ વાળા ને ઓલા ફેલ આવેલા
એ ઓલા ના હે.
બાવીસ નો ભાવ છે.
એ જગદીશના નતા આવે.
ના.
દિનેશભાઈ ના પાંચ હતા, બેન જગદીશ ના હતા અને આ પિન્ટુ ભાઈ ના બાર હતા.
જામફળ ત્રણ દિનેશભાઈ ના હે ને?
હા કાલ સવારમાં. હા
કેરેટ ના જગદીશ
હા વાંધો આ મૂકી દે, બીજું કામ ચાલુ કરે યાર, બધું કરી નાખે. મૂકો પાછા લાલો.
કોઈને
એક કેરેટ ક્યાંય દિનેશભાઈ વાળા કેરેટ હતા. હા આયું નોખું પાડ દો, તમે કામ કરો બધું યાદ છે. મૂકો માથે બોલાવો, આપણે બીજું કામ ચાલુ કરો. હાલો શું
હાલ ભીંડી આવી છે.
ભીંડો આવ્યો છે અત્યારે. હાલ ભાઈ ભીંડો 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 ભીંડો. હાલ ભાઈ વીસ નો કિલો. જાઓ તમે વીસ નો કિલો થયો. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ. એક ક ને મામા ભીંડો લખજો, દસ ને માં લખજો, દસ માં. અને હવે તમે પચીસ નો કિલો થયો. છવ્વીસ, હવે તમે સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ. એને બે લેવલમાં થોડી ના પડે. ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ. જાઓ તો
આ તરી ચાલવાના તરી એક શું મગજ
ભાઈ એને બે લે તરી કેમ છે લાંબો લંબો.
બરાબર.
હા લખજો ભાઈ પાંચ કિલો લાંબો લંબો કરજો, પાંચ કિલો એમ જેમ કરજો.
પાંચ કિલો.
પાંચ આવેલો દસ મનો આવ્યો. આ ત્રીસ રૂપિયા એમ જે લખજો. હા લખજો ભાઈ અઢી કિલો.
સંજયભાઈ, તો બાપુનો ફોન આવે. હા, ઘણો વિડીયો થઈ ગયો પણ અડધી પોણી કલાકનો છે.